પહેલા એક આપણા સમાજમાં એવું હતું કે આપણી દીકરીની હગાઈ થતી, દીકરાની હગાઈ થતી તો મા બાપ જોતા, દીકરીને દીકરો નહોતો જોતા. હવે દીકરીને દીકરો જોઈને કરે છે અને યુગ પ્રમાણે ચાલવું પડે. હું તો ના પાડતો, યુગ પ્રમાણે ચાલુ રાખો, પણ મા બાપ જે હગાઈ કરતા એ ઘર કોઈ તૂટે એવા દાખલા નથી. આખી જિંદગી રહ્યા. હવે નવે નવા જોઈને હગાઈ કરે છે યાર, જાજુ હાલતું નથી. હમણાં એક છોકરાની છોકરીની હગાઈ થઈ તો છોકરાએ ફોન કર્યો છોકરીને કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું, તને મારી યાદ આવે તું શું કરે? છોકરી કે હું બુધાલાલ તમાકુ ઠપ કરું ભાઈ, તને બહુ ભાવે ને? મારા દીકરા હામ હામી ખાતા હતા. બોલો, આને ભાવે એ ખાય, ઓને ભાવે એ ખાય. દુઃખની વાત છે. એક પત્નીની મેં એક એક પત્નીની મેં બુદ્ધિ જોઈ કે પત્નીમાં કેટલી બુદ્ધિ હોય છે. પતિ પત્ની વાત કરતા હતા, છેલ્લો હતો જવાબ પત્નીનો, પણ અદ્ભુત જવાબ હતો પત્નીનો. પત્નીના પત્નીને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા હશે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે સ્ત્રી મરી જાય ક્યાં જતી હશે? એનો પતિ કે સ્વર્ગમાં. તો કે પુરુષને ઉપર શું મળતું હશે? એનો પતિ કે અપસરા. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હશે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે સારું કાં? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. કે બોલો, ગોટી ચાલી દીધા. દુઃખની વાત છે. ઘણી બધી દુઃખની વાતો લઈને સાહેબ આ દુનિયામાં આવ્યો છું. દુઃખ અને ભૂખ છે વાત ન કરતો. સમય પલટી રહ્યો છે સાહેબ, ખબર નથી દસ વર્ષ પછી શું થવાનું છે. કદાચ આપ આમ બેન આપણે ડાયરો નહીં સાંભળે કે દસ વર્ષ એવા આવશે કે પોતાના ભાઈ બહેનને માણસ નહીં ઓળખે. દસ વર્ષ એવા આવશે કે બાપ દીકરામાં સંબંધ બિલકુલ નહીં હોય. જન્મ આપશે અને તદ બીજાને આપશે. એવો કેવો સમય આવી રહ્યો છે. કળિયુગની અંધાણું ફાટા ફાટ ચાલવા માંડવાની છે. હું જોઉં છું દુનિયામાં કેવું અદ્ભુત ચક્ર હાલી રહ્યું છે. બસ પરમાત્માને પ્રાર્થના કરો શ્રીનાથજી મહારાજને, હે પરમાત્મા અમારી રક્ષા કરે, અમારી માથે કૃપા કરે. તું છો તો અમારી આબરૂ છે, અમારી આબરૂ કોઈ બચાવી ન કે, કારણ કે આબરૂ હવે નોર્મલ થઈ જશે. આવે અને મારી દીકરી વહી જાય, વળી પાછી આવતી રહેશે. તમે સમાજનું પાંચ કરોડનું બોચ મારો, આબરૂ વહી જાય. બે વર્ષ પછી પચાસ લાખનું દાન કરો તો સમાજ હાર પહેરાવશે. હાલો, આબરૂ પાછી. આબરૂ તો આવે ને જાય, નોર્મલ થઈ જાય. પહેલાં હતું આબરૂ માટે મારા મરી જતો. હવે સોશિયલ મીડિયા આવ્યું છે, કોઈની આબરૂ સલામત નથી સાહેબ. તમારી દીકરીનો ફોટો મૂકતા પહેલાં સોશિયલ મીડિયામાં વિચાર કરજો, એનો શું ઉપયોગ કરશે આપણને ખબર નહીં પડે. તમારા દીકરીનો ફોટો, બહેનનો ફોટો મૂકવો હોય તો વિચાર કરવો પડશે. સાલા એવા નરાધમ, એવા રાક્ષસ, એવા નીચ માણસો બેઠા છે દુનિયામાં કે આપણી દીકરીનો ફોટો લઈ અને કયા રૂપમાં મૂકશે આપણને ખબર નથી. એટલે બહુ વિચારીને કરવા જેવું છે. હું તો ઘણી વાર કહું છું કે તમે કોઈ કલાકારને કોમેન્ટ કરતા હોય છો, ક્રિકેટરને કોમેન્ટ કરતા હોય, સાધુને કોમેન્ટ કરતા હોય છો, ગાયરું ઇન્સ્ટામાં લખતા હોય છો, તો તમે શું એમ માનો છો કે અમારી પાસે ટાઈમ છે ગાયરું સાંભળવાનો, જોવાનો? નહીં. આ ગાયરું તમે લખો ઇન્સ્ટાગ્રામમાં, કોઈને કોઈ પણ લખો તમે ખરાબ કોમેન્ટ, તો તમારી દીકરી, તમારી બહેન, તમારો ભાઈ, તમારો સમાજ, તમારું કુટુંબ, આ લોકો જોવે છે. એમને જોતા તમે જ્યારે ખરાબ ગાય લખો ત્યારે તમારી દીકરી જોશે કે મારો બાપ આવું લખે છે, મારો ભાઈ આવું લખે છે. આ મુદ્દો છે, વિચાર કરવાનો કોમેન્ટ લખતા પહેલાં કે એક આપણી કોમેન્ટ આપણે સમાજમાં બહુ નીચા પડે છે. મુદ્દો આ છે સાહેબ. પણ હજી જાજા કલાકાર બાકી છે, પણ બે ત્રણ આઈટમ હું બરોબર બોલું છું ને પેલા તો ચાલુ રાખીએ. આપણે માયકા બળદિયાને પોરો હોય ખરો? હાકો હાકો બળદિયાને બળદિયા જેવો જ છો. હા સાહેબ, મોરો મોરો હું નહીં બોલતો, મને રહેવા દો, એમાંથી બાકાત કરો. ઠાટે ઠાટું બોલી દઈશ. મોરા મોરા મને મજા ના આવતી, મને પોરો ખાવ દો, પોરો ખાવ દો. દુઃખની વાત છે પણ કરવી પડશે, ઘણી બધી દુઃખ. સાહેબે કીધું છોકરાઓને કે લાંબા લાંબામાં લાંબો જે ઇતિહાસ લખી લાવશે ને હું લેસન નહીં આપું. ચાર છોકરાને કે મારા દીકરા લાંબો ઇતિહાસ લખવા માટે, એક સાધુનો દીકરો, એક બ્રાહ્મણનો દીકરો, એક મુસલમાનનો દીકરો અને ગઢવીનો દીકરો, લાંબો ઇતિહાસ લખવા માટે. પેલા સાધુના દીકરા ઇતિહાસ લખ્યો રામાયણ વિશે, પાંચ ચોપડા ભરી દીધા. બ્રાહ્મણના દીકરા ઇતિહાસ લખ્યો ભાગવત વિશે, દસ ચોપડા ભરી દીધા. મુસલમાનના દીકરા ઇતિહાસ લખ્યો કુરાન વિશે, પંદર ચોપડા ભરી દીધા. પછી મારો ગઢવીનો દીકરો બેઠો ઇતિહાસ લખવા, મારા દીકરાએ ત્રણ ટ્રેક્ટર ભરી દીધા ઇતિહાસના, ઇતિહાસના ત્રણ ટ્રેક્ટર ભરી દીધા, આખા થપ્પા માર્યા લાઈબાની શહેરમાં. સાહેબે જોયું સાધુનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી રામાયણ શરૂ, અહીંથી રામાયણ પૂરી, પાંચ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. અહીંથી બ્રાહ્મણનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી ભાગવત શરૂ, અહીંથી ભાગવત પૂરી, દસ ચોપડા, બહુ લાંબો ઇતિહાસ મૂકી દો. મુસલમાન દીકરાનો ઇતિહાસ વાંચ્યો કે અહીંથી કુરાન શરૂ, અહીંથી કુરાન પૂરું, પંદર ચોપડા, બહુ લાંબો લાંબો ઇતિહાસ મૂકી દો. છેલ્લે બધો ગઢવીનો દીકરો કે તારો ઇતિહાસ ક્યાં છે? અને ડક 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 કરતું ટ્રેક્ટર નિશાનમાં આવ્યું. સાહેબ કે આ શું છે? સાહેબ ઇતિહાસ. કે બેટા આખું ટ્રેક્ટર ભરીને? સાહેબ તમે એક ટ્રેક્ટર વાંચો, હજી બીજા બે ટ્રેક્ટર આવે છે. કે સાહેબ કે મારા દીકરાએ શું લખ્યું છે ઇતિહાસમાં? સાહેબે આમ ચોપડી ખોલી, એમાં લખ્યું હતું કે એક રાજા હતો ને શિકાર કરવાનું મન થયું. રાજાએ કીધું મારો ઘોડો લાવો. ઘોડો આવ્યો, રાજા ઘોડા માથે બેઠા અને ઘોડો હાલતો થયો, બાગડતા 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 બાગડતા, પછી ત્રણ ટ્રેક્ટરમાં નકરું બાગડતા બાગડતા તે બીજું કે હતું નકરું બાગડતા બાગડતા કે હતું જ નહીં. સાહેબ કે નકરું બાગડતા બાગડતા, આગળ કે આવવું જોઈએ કે નકરું બાગડતા બાગડતા નો હાલે. ગઢવીનો છોકરો કે સાહેબ ઘોડો ઊભો રહે તો હું લખું નહીં કે ઘોડો જાય બાગડતા બાગડતા ઊભો જ ન રહ્યો ઘોડો, બોલો ત્રણ ટ્રેક્ટર સુધી. આ ઇતિહાસ છે અમારા, ખબર ન પડતી. હમણાં ગઢવી, મરાઠી અને બિહારી ત્રણ જણા જતા સ્ટીમરમાં દરિયામાં વાણમાં. એમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણને મારી નાખું. ગઢવી કેમ ભાઈ સીધા કોઈને ન મારી નાખાય, શું વાત કરો? તો અમારો વાંક શું? પછી જીનાતે કીધું કોઈ પણ વસ્તુ તમે દરિયામાં નાખો એટલે હું લઈ આવું, ન લઈ આવું તો તમને મારી નાખું, લઈ આવું ન લઈ આવું તો તમારા ગુલામને લઈ આવું, તમને મારી નાખું. ગઢવી કે એ બરોબર છે. મરાઠીને કે તું કંઈક નાખ, તો મરાઠીએ ટાંકણી નાખી અંદર, જીનાત જ્યો અંદર ટાંકણી લઈ આવ્યો, મરાઠીને મારી નાખ્યો. બિહારીને કે તું કંઈક નાખ, તો બિહારીએ માથાનો વાર નાખ્યો દરિયામાં. જીનાત અંદર ગયો, વાર લઈ આવ્યો, બિહારીને મારી નાખ્યો. વહીં બધા ગઢવી, જીનાત કે હે ગઢવી તમે કંઈક નાખો. ગઢવી આમ ખીચામાંથી કાઢીને કંઈક નાખ્યું. જીનાતે અંદર જોયું, જીનાત અંદર ગયો, ત્રણ કલાક ગયો તું પણ જડ્યું નહીં, ન જડ્યું. બહાર આવ્યો જીનાત બેખો થઈને કે ગઢવી, આજથી હું તમારો ગુલામ, પણ તમે દરિયામાં શું નાખ્યું જડતું નથી. પછી ગઢવીએ કીધું, ઓલી માથાની ટીકડી આવે ને ડિસ્પ્રે, તારીમાં ઓગળી જઈ. જડે કોઈ દી? ઓગળી જઈ. દુઃખની વાત છે સાહેબ. સીધાથી ભગવાન પરમાત્મા કૃષ્ણ કનૈયો એના સાથેમાં આપણે બેઠા હોઈએ છીએ. એ પરમાત્મા છે કે સાહેબ યુગો યુગોથી જેનું નામ છે, યુગો યુગો સુધી રહેવાનું છે. જ્યાં સુધી આખું બ્રહ્માંડ રહે પરમાત્મા ત્યાં સુધી રહેવાનો છે. આમાં કોઈ આગુ પાછું ન કરે કે કૃષ્ણ પરમાત્મા વિશે કદાચ કોઈ ખરાબ બોલી જાય તો માનો કે એનું પતન થવાની તૈયારીમાં છે. કોઈ બોલી નહીં કે પરમાત્મા વિશે, શ્રીનાથજી વિશે કોઈ બે શબ્દ બોલશે તો માનો કે એનું પતન થવાની તૈયારીમાં છે. કોઈ જગદંબા વિશે બે શબ્દ ખરાબ બોલશે તો માનો એનું પતન થવાની તૈયારીમાં છે. બહુ વિચારવાનું પરમાત્મા છે, ભગવાન છે, જેને આપણે બનાવ્યા છે એને આપણે ગાયું દઈશું, જેને આપણે દુનિયામાં ઉતાર્યા છે એને આપણે ગાયું તો ચાલી રહ્યું છે દુનિયામાં. હું જોઉં છું ઘણો બધો ફેરફાર આવતો જાય છે, પણ આનંદ કરી લો. બાકી જાય સીતારામ. એકાદી બે લાઈન સંભળાવું. હું જેની ઉપાસના કરું છું, મારી ભગવતી મહાજગદંબા મોગલમાંનો ઉપાસક છું ભાઈ. હર એક વ્યક્તિનું એક ઉપાસના હોય. કોઈ શ્રીનાથજી ભગવાનને માનતા હોય છે, કોઈ રામને માનતા હોય છે, કૃષ્ણને માનતા હોય છે, કોઈ માતાજીને માનતા હોય છે. એક વિશ્વાસ બેસી જાય એ તમારું કામ. વિશ્વાસ કોઈ જગ્યાએ મૂકો, પણ એક જગ્યાએ મૂકો, નોખા નોખા દોડતા નહીં. એવી મારી માતાજીની એકાદી બે લાઈન મારી પોતાની લખેલી છે. ચાર ધામ છે મોગલમાના: ઓખા, ભગુડા, ગોરવિયાળી અને જીંડવા. કેવા છે? હમ હે મારી ઓખામાં તું, મારી જીંડવામાં તું, મારી ઓખામાં તું, મારી જીંડવામાં તું, ભગુડામાં તું, ગોરવિયાળીમાં તું, હર રૂપમાં તું, હર રંગમાં તું, કણ કણમાં વસે મોગલ બલતો હેતુ. મારી માં દયાળી માં મોગલ માં, ભેડિયા મારી એ મારી માં. બ્રહ્મા વિષ્ણુ મહેશમાં જપે તો રાજા, બ્રહ્મા વિષ્ણુ મહેશમાં જપે તો રાજા, મોગલ ધીંગો ધણી મોગલ માને રે બાપ, જે તો યા પે રાજ ડૂબે તો વાળે રાટ એવી મોગલ તો માં. હર રૂપ માં તું, હર રંગ માં તું, કણ કણ માં વસે મોગલ બસતો હિ તું.
મારી માં દયાળી માં મોગલ માં ભેડિયા મારી એ મારી માં. જહો જહો, વાહ વાહ. બાલે તિલક માથે ભેડીયો રે આ, બાલે તિલક માથે ભેડીયો રે આય, રૂણું આજણ ને સોયરો રે સોહાય, નવલા ગુમન જાડી મજા તુને ભેડિયા વાળી, એવી મોગલ મચરાડી. હર રૂપ મામા તું, હર રંગ મામા તું, કણ કણ માં વસે મોગલ બોલતો હે તો મારી માં દયાળી માં મોગલ માં ભેડિયા મારી એ મારી. મેં મારા ભાવ બનાવ્યા છે, કવિતા મને નથી આવડતી, પણ તા મને એમ ખબર દુનિયા તાલની છે, શબ્દની નથી. શબ્દમાં શું કોઈ બોલે હરામ જો કોઈને ખબર પડતી હોય. તાલ માથે દુનિયા હાલે છે. એક તાલનું ગીત મારું પોતાને મજા આવે, તમને તાલ હારો છે, શબ્દ શું છે મારી માને ખબર છે. હે મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મગલ મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મારા હૃદય કાયમ રહેજો, મન ખમા ખમા કહેજો, મારા હૃદય કાયમ રહેજો, મન ખમા ખમા કહેજો. આ મા ગેતા મળજો, મન મા ગેતા મળજો, મા ગેતા મળજો. હા મગલ માં ગેતા મળજો, મન માં ગેતા મળજો, મન માં ગેતા મળજો, એ માં ગેતા મળજો, મન માં ગેતા મળજો, મન માં ગેતા મળજો, મન માં ગેતા મળજો. પછી ડાગલ દોટ દેતી ચોરુને ગમા કહેતી, તું ડાગલ દોટ દેતી ચોરુને ગમા કહેતી. હા માં ગેતા મળજો, મન માં ગેતા મળજો, મન માં ગેતા મળજો. એ રમવા વેડા છે આવ મારી રે, રમવા વેડા છે આવ મારી રે, ખોડલ મારી તું કામ કારી રે માં. એ માંડવ રોપાયવા મારી નગર માંડવો, એ માંડવ રોપાયવા મારી નગર માંડવો રમવા વેડા છે આવ માડી રે, રમવા વેડા છે આવ માડી રે, ખોડલ માડી તું કામ કારી રે માં, ઉમિયા માડી તું અવતારી રે માં. નાસ્તો આવી ગયો છે, બહુ મોટી વાત કહેવાય. હવે આવશે, આવ્યો નથી. નાસ્તાની બહુ જરૂર છે આપણે બધાને, કારણ કે હવે આપણે બધાએ થાકી ગયા છીએ. આપણે ચાર કલાકથી બેઠા છીએ. આપણે સારા માણસો કહેવાય, ચાર કલાક બેઠા ને બહુ સારા માણસો કહેવાય. એટલે નાસ્તાવાળા હિન્દી ભાઈને કહું, આ જાઓ, હા ઝલક દિખલા જા, આને દો ને કે જલ્દી આય નાસ્તો. અને બધાને પ્રેમથી નાસ્તો દે બેટા. તું ભલે ભૂખો રે, પણ અમારા સચિનવાળા બધાને ભૂખા એને ધરવી દે જા. આપ સૌ મને સાંભળો, આભાર. ક્યાંય મારી ભૂલ ચૂક હોય ક્ષમા. જય માતાજી, જય મોગલ, જય શ્રીનાથજી મહારાજ, જય શ્રીનાથજી મહારાજ.